સુરતથી સમાચાર કે જ્યાં પોલીસ સ્ટેશનમાં લગ્નની વિધિ કરવામાં આવી. પોલીસ સ્ટેશનમાં જ વરરાજાએ કન્યાના ગળામાં વરમાળા પહેરાવી. હકીકતમાં ઘટના બની સુરતના વરાછા પોલીસ સ્ટેશનમાં, જ્યાં વરાછા પોલીસ એક પરિવાર માટે દેવદૂત બની. ઘટનાની વાત કરીએ તો લગ્નમાં ભોજન ખૂટી પડતા વરપક્ષના પરિવારજનો નારાજ થઈને લગ્ન કર્યા વગર જ રવાના થઈ ગયા. ત્યારે જ વરાછા પોલીસ ત્યાં પહોંચી બંને પક્ષોને પોલીસ મથક પર સમજાવવામાં આવ્યા. પોલીસ સ્ટેશનમાં જ લગ્ન વિધિ કરવામાં આવી. બંને પક્ષોને સમજાવી પોલીસ સ્ટેશનમાંથી જ કન્યાની વિદાય પણ કરવામાં આવી. પોલીસ સ્ટેશનમાં જ વરરાજાએ કન્યાના ગળામાં વરમાળા પહેરાવી. હકીકતમાં ઘટના બની સુરતના વરાછા પોલીસ સ્ટેશનમાં, જ્યાં વરાછા પોલીસ એક પરિવાર માટે દેવદૂત બની. ઘટનાની વાત કરીએ તો લગ્નમાં ભોજન ખૂટી પડતા વરપક્ષના પરિવારજનો નારાજ થઈને લગ્ન કર્યા વગર જ રવાના થઈ ગયા. ત્યારે જ વરાછા પોલીસ ત્યાં પહોંચી બંને પક્ષોને પોલીસ મથક પર સમજાવવામાં આવ્યા. પોલીસ સ્ટેશનમાં જ લગ્ન વિધિ કરવામાં આવી. બંને પક્ષોને સમજાવી પોલીસ સ્ટેશનમાંથી જ કન્યાની વિદાય પણ કરવામાં આવી.